મિત્રો, એક વાત સાચી કહું, આપણા ઘરમાં એક એવી વસ્તુ ઘણીવાર બારી પાસે ગમલામાં ઉગેલી હોય છે અને પણ આપણે એની વેલ્યુ જ નથી કરતા. હું વાત કરું છું કુંવારપાઠાની. તમને પણ એવું થાય છે ને કે ક્યારેક પેટ હળવું નથી રહેતું, ક્યારેક ચહેરા પર પિમ્પલ્સ થાય છે, ક્યારેક વાળ સૂકા અને માથામાં ખોડો થાય છે અને તરત જ કોક કહે, અરે કુંવારપાઠુ લઈ લો. પણ સાચી વાત છે મિત્રો, કુંવારપાઠુ ફાયદાકારક પણ થઈ શકે છે અને ખોટી રીતે લો તો નુકસાનકારક પણ બની શકે છે. એટલે આજે એકદમ ડિટેલમાં, ધીમે ધીમે, એકદમ સરળ ભાષામાં હું તમને સમજાવવાનો છું આજના આ વિડીયોમાં. કેમ છો તમે બધા? નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. હું છું તમારો હેલ્થ સાથી ડોક્ટર રોનક ભીમાણી અને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં. જો તમે પહેલી વાર આવ્યા છો તો મિત્રો, અહીં આપણે ઘરેલું ઉપાય, હેલ્થ અને લાઈફસ્ટાઈલની વાતો સરળ અને સેફ રીતે કરીએ છીએ. આ વિડીયોમાં હું તમને બતાવીશ કુંવારપાઠુ ખાવાના કે લગાડવાના ફાયદા શું હોઈ શકે, કુંવારપાઠાનો જ્યુસ ઘરે કેવી રીતે બનાવવો, ક્યારે પીવો, સવારે, રાત્રે કે ભોજન પહેલા કે ભોજન પછી, કોણે પીવું જોઈએ અને કોણે ટાળવું જોઈએ, સાઈડ ઇફેક્ટ્સ, દવાઓ અને ઇન્ટરેક્શન શું હોઈ શકે. અને હા, કોમેન્ટમાં લખજો તમારે કુંવારપાઠુ કઈ રીતે વાપરવું છે, જ્યુસ ચહેરા માટે કે વાળ માટે. મિત્રો, આ બહુ જરૂરી વાત, આ વિડીયો માહિતી અને અવેરનેસ માટે છે. જો તમને diabetes, kidney, liver, pregnancy, blood thinner અથવા કોઈ પણ દવા ચાલતી હોય તો ડોક્ટર અથવા તો હેલ્થ પ્રોફેશનને પૂછીને જ શરૂ કરજો, કારણ કે કુંવારપાઠામાં જેલ અલગ હોય છે અને પાંદડાની બહાર કડવી પીળી લેયર એટલે કે લેટેક્સ અલગ હોય છે. એ ભાગ ખોટી રીતે અંદર ગયો તો પેટમાં ખૂબ જ ગડબડ થઈ શકે છે. આ વિડીયો હું તમને એવું ફીલ કરાવીશ, લઈ જઈશ કે જાણે આપણે બેઠા બેઠા વાત કરીએ છીએ. મિત્રો, તમને પણ આવું થાય છે ને કે યુટ્યુબ પર કોઈ કહેશે કુંવારપાઠુ રોજ પીવો અને કોઈ કહેશે અરે ના પીતા, ખતરનાક છે, તો સાચું શું? આજથી તમારું કન્ફ્યુઝન ક્લિયર કરું છું. મારી પાસે એક મિત્ર છે હસમુખભાઈ, એમને રોજ સવારે હેલ્ધી બનવાની ઈચ્છા. એક દિવસ એમણે સીધું પાંદડું કાપ્યું, કડવો પીળો રસ પણ અંદર, અને પછી પી ગયા. મિત્રો, પછી શું થયું? આખો દિવસ ટોયલેટ ટોયલેટ. એટલે જ હું કહું છું, કુંવારપાઠુ હેલ્થ છે, પણ સાચી રીત વગર હેલ્થ નહીં, હેલ્પલેસ કરી નાખે છે. ચાલો હવે આપણે મૂળ વાત પર જઈએ. વધારે મોડું ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે કે જો હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો, પરિવારના સભ્યો કે ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. ચાલો સૌ પ્રથમ જાણીએ કે આપણે કુંવારપાઠુ શું છે. કુંવારપાઠુ એટલે Aloe Vera. આ એક એવો છોડ છે જે પોતાના પાંદડામાં જેલ ભરેલો રાખે છે, જાણે નેચરનું સ્ટોરેજ ટેન્ક હોય. પણ મિત્રો, એક જ પાંદડામાં બે વસ્તુ હોય છે. પહેલું, અંદરનું પારદર્શક જેલ, આ સામાન્ય રીતે ઉપયોગી છે. બીજું, બહારનું લેયર પાસેનો પીળો કડવો રસ. ઘણા લોકો એને લેટેક્સ કે કસારો કહે છે. આ ભાગ ઘણીવાર સમસ્યા પેદા કરે છે. હવે મિત્રો, સાચું કહું, આપણી સૌથી મોટી ભૂલ થાય છે, અમે કુંવારપાઠુ એક જ વસ્તુ માનીએ છીએ. કોઈ કહે પાંદડું કાપીને સીધું બ્લેન્ડ કરી દો, પણ ભાઈ, એમાં લેટેક્સ પણ જશે અને પેટમાં મરોડ, લૂઝ મોશન અને ડિહાઇડ્રેશન બધું જ ચાલુ થશે. અત્યાર સુધીની વાતમાં તમને ક્લિયર થયું ને કે કુંવારપાઠુ એટલે જેલ અને લેટેક્સ અલગ અલગ. હવે આગળ આ જેલમાં એવું શું હોય છે કે લોકો તેને ચમત્કારિક કહે છે, ચાલો જાણીએ. મિત્રો, હું તમને બહુ સાયન્સમાં નહીં લઈ જાઉં, પણ જરા સમજીએ. કુંવારપાઠાના જેલમાં પાણી વધારે હોય છે એટલે હાઇડ્રેશનમાં મદદરૂપ થાય છે. તેમાં કેટલાક એવા કમ્પાઉન્ડ્સ રહેલા હોય છે જેના લોકો એન્ટીઓક્સિડન્ટ્સ, સુથિંગ, કુલિંગ નામ આપે છે. તમને પણ અનુભવ થશે, ક્યારેક હાથ બળે, તમે કુંવારપાઠાનો જેલ લગાવો તો ઠંડક લાગે છે. કેમ? કારણ કે એ જેલનું ટેક્સચર જ સુથિંગ છે. ફાયદાની વાત કરીએ તો મિત્રો, બે પ્રકારે કામ કરે છે. પહેલું લગાડવાથી, એટલે કે સ્કિન અને વાળ પર લગાડવાથી થતા ફાયદા, અને બીજું મોઢેથી લેવાથી, એટલે જ્યુસ કે જેલ સ્વરૂપે લેવાથી થતા ફાયદા. અને મોઢેથી લેતા સૌથી પહેલો નિયમ, ઓછી માત્રા, ધીમે ધીમે, શરીરનું રિએક્શન જોઈને, કારણ કે દરેકનું પેટ અલગ હોય છે. એક રસપ્રદ વાત કહું કે કુંવારપાઠુ બહુ જૂના સમયથી લોકો વાપરતા આવ્યા છે, એટલે આ આજકાલની ફેશન નથી. અમુક લોકો તો એને ઘરના ગમલાનું નેચરલ ફર્સ્ટ એડ પણ કહે છે. ચાલો, એક નાનો પ્રશ્ન, તમારા ઘરે કુંવારપાઠુ છે? અને છે તો ગમલામાં છે કે ખેતરમાં છે કે પછી તમને બજારમાંથી લાવો છો? કોમેન્ટમાં જરૂર લખો, હા છે કે ના નથી. અને જો છે તો તમે અત્યાર સુધી જ અને શેના માટે વાપર્યું? હવે મિત્રો, સૌથી કોમન કારણ છે પેટ, ગેસ, એસિડિટી, કબજિયાત, પેટ ફૂલવું. મિત્રો, તમને પણ આવું થાય છે ને? ખાસ કરીને બહારનું ખાવાનું વધે ત્યારે. હું તમને એકદમ સાચું કહું, કુંવારપાઠુ જાદુઈ ગોળી નથી. કેટલાક લોકોને હળવું લાગે છે, કારણ કે જેલ શાંત પાડે એવું લાગે. પણ જો તમારું પેટ નાજુક છે તો ક્યારેક એ ઉલટું પણ થઈ શકે છે, પેટ બગડી શકે. જો તમે પહેલી વાર શરૂ કરો છો તો મારા પ્રમાણે સૌથી સેફ રીત છે, એક ચમચી જેલ, માત્ર અંદરનું પારદર્શક ભાગ, એક ગ્લાસ પાણીમાં બ્લેન્ડ કરો, 2 થી 3 ટીપા લીંબુ નાખો અને બસ. શરૂઆતમાં રોજ નહીં, અઠવાડિયે 2 થી 3 વખત લો. આ રીતે શરીરનું રિએક્શન સમજાશે. હવે તમે મને કહો, તમને વધારે સમસ્યા શું છે? ગેસ, ફુલાવો, એસિડિટી કે કબજિયાત? કોમેન્ટમાં જરૂર જણાવો. મિત્રો, ચહેરા પર કુંવારપાઠુ વાપરવાનું કારણ એકદમ સરળ છે. જેમ કુલિંગ છે, હાઇડ્રેટિંગ ફીલ આપે છે અને સ્કિનને શાંત કરે છે એવી લાગણી આપે છે. તમને પણ એવું થાય છે ને કે ગરમીમાં ચહેરો ધોઈને કંઈક ઠંડુ લગાવીએ તો રાહત લાગે? તો ચાલો ત્રણ ફેમસ ઘરેલું પેકની વાત કરીએ, જેમાં પહેલો પેક છે સાદું કુંવારપાઠાનું જેલ. રાત્રે સૂતા પહેલા પાતળું લગાવો, 15 થી 20 મિનિટ રાખો અને પછી ધોઈ લો. જો સ્કિન ઓઇલી હોય તો બહુ સરસ લાગશે. પેક નંબર 2 છે કુંવારપાઠું અને ગુલાબ જળ. એક ચમચી જેલ અને એક ચમચી ગુલાબ જળ લો, ચહેરા પર લગાવો અને 10 થી 15 મિનિટ રાખો. પેક 3, કુંવારપાઠું અને મુલતાની માટી. ઓઇલી સ્કિન માટે સૌથી બેસ્ટ. જેલ અને મુલતાની માટીનો પેસ્ટ બનાવો, 10 મિનિટ રાખો, વધારે સુકાવા ન દો. પણ મિત્રો, એક નિયમ, પહેલી વાર લગાવો તો સીધું ચહેરા પર નહીં, હાથની અંદરની બાજુ પેચ ટેસ્ટ કરો. જો ચળવળ, લાલાશ કે ખંજવાળ થાય તો બધું જ બંધ કરી દો. મિત્રો, આપણે બધાએ એક ન એકવાર અનુભવ્યું હશે, રસોઈમાં હાથ બળે, ધૂપમાં તડકો લાગે, નાનો કટ થાય અને ઘરમાં મોટા લોકો તરત જ કહેશે, કુંવારપાઠું લગાવી દો. જો તમે લગાવો તો જેલ સાફ હોવો જોઈએ. પાંદડું ધોઈને અંદરનું જેલ કાઢો, સીધું હળવેથી લગાવો. જો ઘા ઊંડો હોય કે બર્ન ગંભીર હોય તો મિત્રો, તરત જ ડોક્ટરની સલાહ ખાસ લેવી. તમને પણ એવું થાય છે ને કે નાની નાની બર્નમાં પણ આપણે ઘરેલું કરતા કરતા મોડું કરી દઈએ છીએ? અને હું કહું કે નાનો કટ, નાનું બર્ન એટલે ઓકે, પણ ગંભીર બર્ન અને મોટા ફોલ્લા અથવા ઇન્ફેક્શન લાગે તો ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી બને છે. મિત્રો, હવે વાત છે વાળમાં ડેન્ડ્રફ એટલે કે ખોડાની. આ તો ઘર ઘરની વાત છે અને અહીં કુંવારપાઠાનો જેલ ઘણીવાર લોકો સ્કાલ્પ પર લગાવે છે, કારણ કે એ શાંત પાડે એવી ફીલ આપે છે. હવે બે હેર માસ્કની વાત કરીએ તો માસ્ક નંબર 1 છે કુંવારપાઠાનું જેલ અને નાળિયેરનું તેલ. 2 ચમચી જેલ અને 1 ચમચી તેલ લો, સ્કાલ્પ પર 20 થી 30 મિનિટ લગાવો અને ત્યારબાદ માઇલ્ડ શેમ્પૂથી ધોઈ લો. માસ્ક નંબર 2, કુંવારપાઠાનું જેલ અને દહીં. જો સ્કાલ્પ બહુ ડ્રાય હોય તો 20 મિનિટ રાખીને ધોઈ લો. હવે તમે કહો, તમારા વાળમાં સમસ્યા શું છે? ડેન્ડ્રફ, હેરફોલ કે ડ્રાયનેસ? કોમેન્ટમાં જરૂર લખો. મિત્રો, ક્યારેક મોઢામાં છાલા પડે અને ખાવું પીવું મુશ્કેલ બને, એ વખતે કેટલાક લોકો કુંવારપાઠાનો જેલ થોડો લગાવે છે અથવા બહુ હળવેથી મોઢામાં રાખીને થૂકી દે છે. તો મિત્રો, આ સમયે શું કરવું અને શું ના કરવું એની વાત કરીએ. સૌ પ્રથમ શું કરવું જોઈએ તો બહુ જ ઓછું અને એ પણ જેલ સાફ હોવો જોઈએ. જો ઇન્ફેક્શન, તાવ, ઘા વધતો જાય તો ડોક્ટરની સલાહ લેવી ખાસ જરૂરી છે. હવે શું ના કરવું જોઈએ તો કડવો પીળો ભાગ ક્યારેય મોઢામાં નહીં નાખવો અને બાળકો માટે ખાસ સાવચેતી રાખવી. હવે આવે છે સૌથી મહત્વનો મુદ્દો કે કુંવારપાઠાનો જ્યુસ પીવાથી વજન ઘટે છે કે સુગર ઘટે છે? મિત્રો, અહીં સાચાઈ સાથે વાત કરીશું, તો ચાલો હકીકત જાણીએ. મિત્રો, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ પર એક ડાયલોગ ચાલે છે, કુંવારપાઠું પીશો તો વજન ઓગળી જશે. પણ ચાલો સાચી વાત કરીએ. કેટલાક નાના અભ્યાસોમાં સુગર અથવા વજન પર થોડો ફેરફાર બતાવ્યો છે, પણ દરેક માટે એ જ થાય એવું જરૂરી નથી. અને સૌથી મોટું કે જો તમે ડાયાબિટીસની દવા લેતા હોય તો કુંવારપાઠું સાથે સુગર વધારે નીચે જઈ શકે છે, એટલે ડોક્ટરની સલાહ વગર જોખમ ના લેવું જોઈએ. તમને પણ એવું થાય લાગે છે ને કે આપણે કોઈ પણ વસ્તુ શરૂ કરીએ અને 2 દિવસ પરિણામ જોઈએ, પણ હેલ્થમાં ધીરજ સૌથી મોટું વિટામિન છે. મિત્રો, જો તમારે વજન કે સુગરમાં સાચો ફેરફાર જોઈએ તો પૂરતી ઊંઘ લેવી, નિયમિત ચાલવું અને ખાંડ કે બેકરીનો કે તળેલો ખોરાક ઘટાડવો. આ પાયામાં કુંવારપાઠુ સપોર્ટ થઈ શકે છે, શોર્ટકટ નહીં. મિત્રો, જો તમે બજારમાંથી Aloe Vera juice લો છો તો એક કામ કરજો, લેબલ વાંચજો. ઘણા પ્રોડક્ટમાં ખાંડ, ફ્લેવર કે પ્રિઝર્વેટિવ વધારે પણ હોય છે. તમારે શક્ય હોય તો અનસ્વીટેન્ડેડ પસંદ કરવું. બોટલ પર લખેલું હોય છે ઇનર લીગલ જેલ, સામાન્ય રીતે સેફર ફીલ થાય છે. અને હોલ લીફ, અહીં વધારે સાવચેતી રાખવી જોઈએ. અને કેટલીક જગ્યાએ ડીકલરાઇઝ લખેલું હોય છે, એટલે કે પ્રોસેસ કરીને કડવા ઘટકો ઘટાડ્યા હોય એવું કહે છે. જો તમારે ઘરે જ કુંવારપાઠુ જેલ કેવી રીતે કાઢી શકાય તેની વાત કરવી હોય તો પાંદડું ધોઈ લો, 1થી 2 ઇંચ નીચેનો ભાગ કાપો અને 10થી 15 મિનિટ ઊભું રાખો. પીળો રસ નીકળવા દો અને બંને બાજુથી કાંટા કાપી લો. છાલ ઉતારી અંદરનું પારદર્શક જેલ કાઢો. જેલને પાણીથી 2થી 3 વાર ધોઈ લો. મિત્રો, અહીં જલ્દી ન કરશો, ધીમે ધીમે. હા, આ પીળો ભાગ દેખાય ને, બસ એને ટાળો. હવે ખાવાની વાત કરીએ તો એની ત્રણ સરળ રીત છે, ચાલો જોઈએ. પેલું છે જેલ ક્યુબ્સ, 2થી 3 ક્યુબ્સ ની શરૂઆત કરવી. બીજું છે સ્મૂધીમાં કેળું, થોડું જેલ અને પાણી લેવું. નંબર 3 છે સલાડ કે દહીંમાં બહુ ઓછી માત્રામાં. અને યાદ રાખજો, પહેલી વાર વધુ ન ખાવું. ચાલો હવે હોમમેડ કુંવારપાઠાનું જ્યુસ બનાવીએ. સાફ કરેલું જેલ 1થી 2 ચમચી લેવું, પાણી 1 ગ્લાસ, લીંબુ 2થી 3 ટીપા, મધ 1 ચમચી. જો ડાયાબિટીસ હોય તો ના લેવું. આ બધાને બ્લેન્ડ કરો અને તરત જ પી જાઓ. મિત્રો, ઘરનું જ્યુસ વધારે સ્ટોર કરવું નહીં. સૌથી સારું તાજું બનાવો અને તાજું પીવો. જો રાખવું જ હોય તો એક દિવસથી વધારે નહીં અને ફ્રીજમાં રાખવું. મિત્રો, ક્યારે પીવું? તો ઘણા લોકો સવારે પસંદ કરે છે, કારણ કે રૂટીન સેટ થઈ જાય. પણ જો તમને એસિડિટી, પેટ વધુ દુખે તો ભોજન પછી લેવું અથવા તો બંધ કરી દેવું. સામાન્ય રીતે જો તમે હેલ્થી એડલ્ટ છો તો કોઈ મેડિસિન નથી અને તમે માત્ર જેલ લેટેક્સ વગર ઓછી માત્રામાં લો તો ઘણા લોકો માટે તે ટોલરેટ થાય છે, પણ દરેકનું શરીર અલગ અલગ હોય છે. હવે મિત્રો, ધ્યાનથી સાંભળજો, કોઈ પણ જોખમ ન રહે. પેલું છે પ્રેગ્નેન્ટ અથવા તો બ્રેસ્ટ ફીડિંગ કરાવતી મહિલાઓએ મોઢેથી લેવાનું ટાળો, ડોક્ટરની સલાહ વગર ન લેવું જોઈએ. બીજું છે 12 વર્ષથી નાના બાળકોએ ખાસ કરીને હોલ લીફ અથવા તો લેટેક્સ ટાળવું જોઈએ. ત્રીજું છે કિડનીની સમસ્યા માટે બિલકુલ સાવચેતી અથવા તો ડોક્ટરની સલાહ લેવી. ચોથું છે ડાયાબિટીસની દવા સાથે સુગર વધારે ઘટી શકે તો ડોક્ટરની સલાહ ખાસ જરૂરી છે. નંબર 5 છે બ્લડ થિનર, વારફેરિન જેવી દવાઓ સાથે બ્લોટિંગનો રિસ્ક રહે છે. નંબર 6 છે ડાયુરેટિક્સ, પાણીની ગોળીઓ, ડિજોક્સિન જેવી દવાઓ લેતા હોય તો પોટેશિયમ લો થઈ શકે છે. નંબર 7 છે સર્જરી થવાની હોય તો પહેલા બંધ રાખવું, કેમ કે ડોક્ટર કહેશે એ પ્રમાણે લેવું. અને સૌથી મોટું લેટેક્સ એટલે કે કડવો પીળો ભાગ મોઢેથી લેવું જોખમી સાબિત થઈ શકે છે. મિત્રો, હું તમને ડરાવતો નથી, પણ સાચવી રહ્યો છું. હેલ્થમાં સમજદારી સૌથી મોટી દવા છે. જો બોડી સૂટ ન કરે તો શું થઈ શકે? પેટમાં મરોડ, લૂઝ મોશન, પેટમાં દુખાવો અને ડિહાઇડ્રેશન. અને જો લાંબા સમય સુધી ખોટી વસ્તુ લેવાય તો મોટી સમસ્યા પણ થઈ શકે છે. એક રસપ્રદ વાત, કુંવારપાઠાના પાંદડામાં કુદરતી સુરક્ષા માટે કેટલાક કડવા ઘટકો હોય છે. એ જ આપણને ખોટી રીતે લઈને તો તકલીફો કરે છે. એટલે કુદરત કહે છે, સાવચેતીથી વાપરો. અને હા, હવેથી તમારી વારી. તમારા ઘરે ક્યારેય કુંવારપાઠું પીવાથી કોઈને પેટમાં ગડબડ થઈ છે તો કોમેન્ટમાં જરૂર લખજો તમારો અનુભવ. તો મિત્રો, આજના આ મહત્વપૂર્ણ વિડીયોમાં જાણ્યું કે કુંવારપાઠાનું જેલ અને લેટેક્સ અલગ છે. ખાવું પીવું હોય તો માત્ર જેલ, એ પણ ઓછી માત્રામાં. ચહેરા વાળ માટે ઘરેલું રીત વાપરી શકો, પણ પેચ ટેસ્ટ જરૂરી છે. પ્રેગ્નન્સી, બાળકો, કિડની, લીવર, ડાયાબિટીસની દવા કે બ્લડ થિનર, એમાં ખાસ સાવચેતી રાખવી. જો શરીર રિએક્શન આપે તો તરત જ બંધ કરી દેવું. મિત્રો, હેલ્થ એક દિવસ નથી બનતી. દરરોજ 1% સુધારો એ જ સૌથી મોટું પરિણામ આપે છે. અને યાદ રાખજો, કુદરતી વસ્તુ પર સમજદારીથી જ વાપરવી. જો આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો, હું સેફ રીતે શરૂ કરીશ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ચાલો મળીશું આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.